હવે આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં જળબંબાકાર. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણીનો સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. બુધવારે વરસેલા વરસાદને કારણે અમદાવાદમાં જળબંબાકારની સ્થિતિ. શહેરના લગભગ તમામ વિસ્તારો કે જ્યાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વરસાદી પાણી ભરાતા સવારે નોકરી ધંધા પર જતા નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. અખબારનગર અંડરપાસ પાણીમાં ગરકાવ થયો છે. ટ્રેક્ટરની મદદથી લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. તો આ તરફ સાબરમતી ડી કેબિન પાસે પણ આવેલા અંડરપાસ જળભરાવને લીધે બંધ કરવાની ફરજ પડી છે. ભારે વરસાદને કારણે સરખેજ ગાંધીનગર હાઈવે ઉપર પણ વરસાદી પાણી છે. થલતેજ અંડરપાસ નજીક રોડ ઉપર પણ પાણી ભરાતા થોડા સમય માટે ટ્રાફિક જામ સર્જાયો. વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. સરદારધામ પાસેથી ખોડિયાર ગામ જવાના રસ્તા ઉપર પણ પાણી ભરાતા પ્રશાસનની પોલ ખુલી છે. વરસાદી પાણી ભરાતા સ્થાનિકો ગટરના ઢાંકણા ખોલીને પાણીનો નિકાલ કરતા જોવા મળ્યા છે. તો પૂર્વ વિસ્તારમાં અજીત મિલ વિસ્તાર ચાર રસ્તા નજીક પણ પાણી ભરાયા. આસપાસના વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખવાની નોબત આવી છે. તો ઓફિસે જતા નાગરિકો પોતાના વાહનો પાણીમાં હંકારવા મજબૂર બન્યા છે. કંઈક આવી જ હાલત નારોલ ચાર રસ્તા ઉપર પણ જોવા મળી છે. ઈસનપુર જવાના રસ્તા ઉપર વાહનોના પૈડા ડૂબી જાય તેટલું પાણી ભરાયેલું છે. નિકોલ રિંગ રોડ ઉપર પાણી ભરાતા ટ્રક પલટી મારી ગઈ. ઘાસ ભરેલ ટ્રક ખાડામાં પલટી જતા ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી. ઝડપથી વિકસતા શેલા અને શીલજની હાલત તો અત્યંત ગંભીર થઈ ગઈ છે. શેલા વિસ્તારમાં ઊંચી ઊંચી બિલ્ડિંગો તો બની, પરંતુ પ્રાથમિક સુવિધાના અભાવે સોસાયટીમાં આવતા જતા લોકો ગટરના પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. એક તરફ વરસાદી પાણી, બીજી તરફ આ ગટરના પાણીથી સમગ્ર વિસ્તારમાં દુર્ગંધ ફેલાય છે. તો શીલજથી હેબતપુર જવાના રોડ ઉપર પણ પાણી ભરાતા સ્કૂલ અને ઓફિસ જતા લોકોને ટ્રાફિક જામની સમસ્યાનો સામનો કરવો પડ્યો. કઠવાડાની આવાસ યોજનામાં વરસાદી પાણી ઘૂસી આવ્યા છે. મધુમાલતી આવાસ યોજનામાં વસવાટ કરતા 1500થી વધુ ઘરમાં વરસાદી પાણી ફરી વળ્યા, જેના કારણે ઘરવખરીને નુકસાન થયું છે. ગયા વર્ષે પણ આ જ સ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે આ વર્ષે પણ ફરી આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે મહાનગરપાલિકા ધારાસભ્ય બાબુ જમના પટેલની મુશ્કેલીના નિરાકરણની ખાતરીઓ કે જે અહીં પોકળ સાબિત થઈ છે. આ વર્ષે ફરીથી અહીં પાણી ભરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ તરફ ઝુંડાલ ત્રાગડ રોડ ઉપર પણ જળ ભરાવાની સમસ્યાથી વાહન ચાલકો પરેશાન થયા છે. કમર સુધીના પાણી ભરાયેલા છે, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. તો એક કાર ચાલક અહીં પાણીના પ્રવાહમાં ફસાતા ભારે જહેમત બાદ તેને બહાર કાઢવામાં આવ્યો છે. દાણી લીમડાની ચામુંડાનગર સોસાયટીમાં મોડી રાત્રે મકાન ઉપર વીજળી પડતા શૈલેષ પરમાર, તેમના પત્ની અને નાની બાળકી ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે એલજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો અમદાવાદમાં બુધવારે પડેલા વરસાદને કારણે શહેરમાં ચો તરફ જળ જમાવડો જોવા મળી રહ્યો છે અને સ્થાનિકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આપ્યો છે.